Preview.
નમસ્કાર મિત્રો, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી કમેન્ટ કરો. તો રાતે એક તાજા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસ ડેરીની ચૂંટણી લઈ પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલનું મોટું નિવેદન. બનાસ ડેરીની ચૂંટણીમાં નિયામક મંડળ ફરી બિનહરીફ થશે. મોટાભાગની સીટો સર્વસંમતિની શક્યતા. થરાદ સીટ પર શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલની ગ્રામ્ય વિસ્તારની મિટિંગોમાંથી મળે છે સમરસતાના સંકેત. શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરીના પશુપાલકોને મળી રહ્યો ભરોસો. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
મિત્રો, બનાસ ડેરીની ચૂંટણી અત્યારે ચાલુ છે. સોળ તારીખથી ફોર્મ ભરાવાનું ચાલુ છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે, બાવીસ તારીખ. મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે મારે પણ આવતીકાલે ફોર્મ ભરવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે કેન્ડિડેટને મેન્ડેટ મળશે એ જ મારી દ્રષ્ટિએ લડે. મેન્ડેટના સામે કોઈ પણ કેન્ડિડેટ ન લડે. અને મને એવું લાગે છે કે સંપૂર્ણ જિલ્લાનું નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થાય એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે. હું પણ આવતીકાલે ફોર્મ ભરવાનો છું, એમાં મારી સીટ પણ બિનહરીફ થાય એવો મને વિશ્વાસ છે.